આદરણીય અડવાણીજીને ભારત રત્નથી નવાજવામાં આવ્યા છે આપણા બધા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે કારણ કે અમે બધા કાર્યકર્તાઓ જેમના નેતૃત્વ નીચે કામ કર્યું એવા અમારા નેતાઓને જ્યારે ભારત રત્ન મળી રહ્યું છે તો અમને એ વાતની ખુશી છે કે દેશ માટે પૂરું જીવન સમર્પિત કરી અને રાષ્ટ્ર માટે જે સેવા કરી છે એ વાતને આજે બધાએ સ્વીકારી છે એટલે અમારા નેતાઓ ઉપર અમને ગૌરવ થાય છે આદરણીય અડવાણીજી એમનું સંપૂર્ણ જીવન દેશ માટે સમર્પિત રહ્યું છે દેશદાજથી પૂરા ભરાયેલા અડવાણીજી જ્યારે ભારતના ભાગલા પડ્યા ત્યારે તેઓ યુવાન હતા કરાચીથી એ બધા લોકો હિન્દુસ્તાન આવ્યા અને યુવાનભાઈથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આરએસએસના સ્વયંસેવક બની પછી પ્રચારક બન્યા પછી જનસંઘમાં એમને કામ સોંપવામાં આવ્યું અટલજી અડવાણીજીના માર્ગદર્શન નીચે જનસંઘ સોળે કલાએ ખી અને અનેક સંઘર્ષો અડવાણીજીને જીવનમાં કર્યા દેશના ખૂણે ખૂણે જે કંઈ સમસ્યાઓ બનતી અટલજી અડવાણીજી દોડી જતા અને દેશ માટે તેઓ કામ કરતા લોકશાહી બચાવવા માટે પણ કટોકટીમાં એ અઢાર મહિના એને કારાવાસ ભોગવો બેંગ્લોરથી એમની ધરપકડ થતી અને લોકશાહી માટે તો લઈડા અને ત્યાર પછી જે જનતા પાર્ટી બની મોરારજીભાઈની જનતા સરકાર બની એમાં પણ અડવાણીજી અને અટલજીનો બહુ મોટો ફાળો હતો અને ત્યાર પછી જ્યારે ભારતીય જનતા પાર્ટી ઓગણીસો એંસીમાં બની એમાં પણ અડવાણીજી અને અટલજીનો ખૂબ મોટો રોલ રહ્યો એમને જે રામ રથયાત્રા રામશીલા પૂજન અને અયોધ્યામાં રામ મંદિર સોગંધ રામ કે ખાતે એ મંદિર અહીં બનાવે આ વાત લઈને તેઓ દેશ આખામાં પરિભ્રમણ કર્યું અને ભારતીય જનતા પાર્ટી આજે દુનિયાની વિશ્વની સૌથી મોટી પાર્ટી બની એમાં પણ અડવાણીજીનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે એમનું માર્ગદર્શન રહ્યું છે ખૂબ શાંત તીક્ષણ બુદ્ધિ તીવ્ર બુદ્ધિશાળી વ્યક્તિત્વ એમનું અને અલગ અલગ વિષય ઉપરના એમના નોલેજ એમને ઘણા પુસ્તકો પણ લખેલા છે અને જેને કહીને કે વ્યક્તિ સે બળા દલ દલ સે બળા દેશ આ પ્રકારે વાસ્તવમાં અડવાણીજી એમનું જીવન રહ્યું છે અને અડવાણીજી દેશ માટે ખૂબ કરેલું રાષ્ટ્ર માટે સેવા કરેલી છે આજે એમને જ્યારે ભારત રત્નનો એવોર્ડ મળ્યો છે તો ખૂબ આનંદ અને ગૌરવ પણ છે કે અમારા નેતાઓ આ પ્રકારના છે વિજયભાઈ અનેક વખત અડવાણીજીને મળવાનું થયું છે એમનું માર્ગદર્શન પણ લીધેલું છે સોમનાથ થઈ એમાં વ્યવસ્થાઓમાં પણ રહ્યો છું સાથે સાથે અડવાણીજી જ્યારે પાર્ટીનું કામ સંભાળતા ત્યારે પણ અનેક મિટિંગો બેઠકો વ્યક્તિગત પણ મળવાનું થયું છે મારા ઘરે એમને ભોજન પણ લીધેલું છે રાજકોટમાં આ બધા એક સંસ્મરણો અનેક છે પણ એક એમનામાંથી ખૂબ મળતી હતી અને અડવાણીજીએ જેને કહીએ કે પૂરો રાષ્ટ્રવાદ એમના વ્યક્તિત્વમાં નેતૃત્વ અમે જોયો છે પણ તેઓ રાજકીય ગુરુરિયા છે અને અડવાણીજી ગુજરાતમાં કામ પાર્ટીનું ખૂબ સારું ચાલે સરકાર ચાલે એમાં એમનું માર્ગદર્શન પણ અનેક ઘણું રહ્યું છે તો અત્યારે હાલ જ રામ મંદિરનું જે ઉદઘાટન થયું અને અત્યારે તેમને ભારત રત્નની જાહેરાત કરવામાં આવી સૌથી મોટું કારણ શું એ જ હશે કે રામ મંદિર માટે તેમના જે પ્રયાસો હતા ને એટલું ખાલી કારણ નથી એ તો એક ભાગ છે પણ સંપૂર્ણ જીવન એનું અનેક પ્રશ્નો એમાં એમનું યોગદાન દૂર છે એ બધાનું ઇન ટોટો આ ભારત રત્ન આપવામાં આવ્યું છે